ઉપસ્થિત સમાજના તમામ લોકોને પાટીદાર ચાર્મીના જય સરદાર. આજે હું એક એવી વાત લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થઈ છું જે તમારી ઘણી બધી મૂંઝવણો તો દૂર કરશે જ, સાથે સાથે આજના મોબાઈલ યુગમાં તમને ઘણી બધી ઉપયોગી પણ થશે. એક જમાનો હતો કે જ્યારે ચોર અને ડાકુઓ પૈસા લૂંટવા માટે તમારી બેંકને લૂંટતા, પણ આજે ચોર કઈ રીતે ચોરી કરે છે અને તમે એ ચોરી થતી કઈ રીતે અટકાવી શકો એ હું આજે તમને જણાવીશ. આજે બેંકના વહીવટો બધા ઓનલાઈન થઈ ગયા, એથી ચોર પણ હવે ઘરે લૂંટવા આવતા બંધ થઈ ગયા. એ પણ પોતાના ઘરે રહીને જ આપણને લૂંટે છે. કઈ રીતે? તો તેઓ તમારા ઓનલાઈન બેંક અકાઉન્ટને ટાર્ગેટ બનાવે છે અને તમને લૂંટે છે. આ ફ્રોડમાં સૌથી વધારે જો કોઈ છેતરાય છે તો એમાં મહિલાઓ મોખરે છે. તેઓ તમને ફોન કરે અને જુદી જુદી રીતે કહે કે તમારે કેવાયસી કરાવવાની જરૂર છે, કાં તો તમારી પાસે ઓટીપી માંગશે. આ ઓટીપી શું છે? તો ઓટીપી ચાર કે છ નંબરનો હોય છે. જેવો તમે આ ઓટીપી એમને આપશો એટલે તરત જ તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ જશે અને તમે ડિજિટલ ચોરીના શિકાર થઈ ગયા હશો. એટલે પૂરી જાણકારી વગર અથવા તો કોઈ પણ અજાણી વ્યક્તિને ઓટીપી આપવો નહીં. વાત રહી કેવાયસીની, તો પૂરી જાણકારી વગર કોઈ પણ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવા નહીં કે કોઈ અજાણી વ્યક્તિને આપવા નહીં. બીજી વાત કે વોટ્સએપ પર જે લિંક આવે છે જેમાં લોભામણી જાહેરાત હોય છે કે આ કરવાથી તમને આ મળી જશે અને લાલચમાં આવી તમે ક્લિક કરી દો છો તો તમારો ફોન હેક થઈ શકે છે. ફોન હેક થવાથી આપણને શું નુકસાન? તો તેઓ તમારા ફેસબુક અકાઉન્ટ કે વોટ્સએપ અકાઉન્ટમાંથી કોઈને મેસેજ કરશે કે મારે પૈસાની જરૂર છે, આ નંબર પર આટલા પૈસા ટ્રાન્સફર કરાવો. એણે જેમના વતી તમારી પાસે પૈસા માંગ્યા છે એને ખબર પણ નથી હોતી. તેથી પૂરી જાણકારી વગર કોઈને પૈસા ટ્રાન્સફર કરવા નહીં. આમાંનું ઘણું તો તમને ખબર જ હશે, પણ હમણાં એક નવો જ સ્કેમ આવ્યો છે જેને સાયબર ક્રાઇમની ભાષામાં ડિજિટલ અરેસ્ટ કહેવામાં આવે છે. આ ડિજિટલ અરેસ્ટ શું છે? તો તમને ફોન આવે કે તમારું પાર્સલ ઝડપાયું છે જેમાં ગેરકાનૂની વસ્તુ, ફોરેનના ડોલર્સ નીકળ્યા છે. આ રીતે એ લોકો તમને ભરમાવે.
પછી તમે તમારો વિડીયો ફોન ઓન કરો એટલે તમને સામે દ્રશ્ય દેખાય કે સામે પોલીસ ચોકી હોય, પોલીસ ચોકીમાં એક પોલીસ બેઠો હોય ને તમારી સાથે વાતો કરી રહ્યો હોય, કાં તો કોર્ટરૂમ હોય, જજ બેઠા હોય અને તમારી સાથે તમારા ગુનાની માહિતી આપી રહ્યા હોય, કાં તો કસ્ટમનું બેકગ્રાઉન્ડ હોય, કસ્ટમનો ઓફિસર હોય. આ રીતે તમે જોવો તો પહેલી નજરમાં તમને એમ જ લાગે કે આ સાચું જ છે અને તમારા વતી કોઈએ કર્યું છે અને એમાં તમે ફસાણા છો. પછી એ લોકો તમને ધમકી આપે કે જો તમે આ ફોન બંધ કર્યો તો દસ વર્ષ માટે પોલીસ તમને અંદર નાખી દેશે, અને ધીમે ધીમે આ રીતે પ્રેશર આપી તમારા એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવે. આ છે ડિજિટલ અરેસ્ટ. તો હવે આ બધું તો જોયું, પણ એમાં આપણે શું કરી શકીએ? તો આપણે કોઈ પણ અજાણી વ્યક્તિને આપણા ફોનમાં આવેલ ઓટીપી આપવો નહીં, કોઈ ડોક્યુમેન્ટ પૂરી જાણકારી વગર ઓનલાઈન અપલોડ કરવા નહીં, કોઈ અજાણી લિંક પર ક્લિક કરવું નહીં. અને જો તમે આ ફ્રોડનો શિકાર થાવ છો તો તમે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસની મદદ લઈ શકો છો અને આના પર તમારો કેસ નોંધાવી શકો છો. આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. કરડ ચાર્મીના સૌને જય સરદાર, જય પાટીદાર.